હવે બુદ્ધ કહે છે, આપણે ગમે તેટલા પુસ્તકો, શાસ્ત્રો વાંચ્યા હોય, કેટલા પણ સારા શબ્દો, સત્ય વચનો, સત્સંગ કર્યા હોય, પણ જ્યાં સુધી પોતાના જીવનમાં, આચરણમાં આપણે એ વચનોને, શબ્દોને નથી ઉતારતા, ત્યાં સુધી એમનો કોઈ ફાયદો નથી, એ બધું વ્યર્થ છે. મેં જે વાત કરી, આચરણમાં ઉતારવાની વાત થાય છે. કોઈ પણ શાસ્ત્રો વાંચો, પુસ્તકો વાંચો, શબ્દો સાંભળો, વચનો સાંભળો, સંતવાણીઓ સાંભળો, પછી મોટી મોટી વાતો કરો, સત્સંગમાં બેસો, સત્સંગ કરો, પણ પોતે જ્યાં સુધી જીવનના આચરણમાં નથી ઉતાર્યું ત્યાં સુધી બધું વ્યર્થ છે. માટે ફરી જીવનમાં આપણે ઉતારવું, આચરણમાં લેવા મહાપુરુષોની, અવતારોની આ વાતોને. બુદ્ધ કહે છે, અતીત ઉપર ધ્યાન ન દેવું. અતીત એટલે ભૂતકાળ, ગઈ વાત ને અતીત કહેવાય. અતીત ઉપર ધ્યાન ના આપશો, ભવિષ્ય વિશે વિચાર ન કરો. હવે જે શું થવાનું છે, નામ થાય તે, એ ભવિષ્યનો વિચાર ન કરો. તમારા મનને વર્તમાનમાં કેન્દ્રિત કરો. વર્તમાન જે સમય ચાલી રહ્યો છે, વર્તમાન પલમાં શું થવાની આપણે ખબર નથી. વર્તમાનની વાત જેમાં અત્યારે આપણે હું બોલી રહ્યો છું, તમે સાંભળો, એ વર્તમાન કહેવાય. એ વર્તમાનમાં જીવવું, મનને વર્તમાનમાં કેન્દ્રિત કરવાની બુદ્ધ કહે છે. ના ભૂત ના ભવિષ્યકાળ, વર્તમાન કાળની વાત થાય છે.